સુરતના સારોલીમાં charas ઝડપાયું છે. સારોલીમાં આઠ કિલો charas ઝડપી પાડવામાં આવ્યું. પોલીસે અગિયાર લાખનું charas જપ્ત કર્યું. બે નેપાળી યુવકોની ધરપકડ કરવામાં આવી છે. નેપાળથી લઈને આવ્યા હતા charas. સુરતના સીમાડા ચેકપોસ્ટ પાસે બે યુવકોની તપાસ કરાઈ. તો સુરતના સારોલીમાં આઠ કિલો charas સાથે બે શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે અગિયાર લાખનું charas જપ્ત કર્યું છે. બે નેપાળી યુવકો નેપાળથી લાવ્યા હતા charas. સુરતના સીમાડા ચેકપોસ્ટ પાસે બે યુવકોની ધરપકડ કરવામાં આવી.
સારોલી પોલીસ સ્ટેશનના હાથે એક મહત્વની સફળતા લાગી છે. ખાસ કરીને ચરસનો જે જથ્થો છે તે જથ્થો બે નેપાળી યુવાન પોતાના હાથમાં બેગ ભરી તેઓ પગપાળા પસાર થઈ રહ્યા હોવાની બાતમી મળી હતી. જે બાતમીના આધારે સારોલી પોલીસે વોચ ગોઠવી હતી અને આ બંને જે નેપાળી જે યુવાન છે તે યુવાનને ઝડપી પાડવામાં આવ્યા હતા. જ્યારે બેગની તપાસ હાથ ધરી ત્યારે બેગમાંથી આઠ કિલોનો જે ચરસનો જે જથ્થો છે તે જથ્થો મળી આવ્યો હતો. આપ જોઈ શકો છો, રૂપિયા અગિયાર લાખની કિંમતનો આ જે ચરસનો જે જથ્થો છે તે જથ્થો કબજે કરવામાં આવ્યો છે. બંને આરોપીઓની જ્યારે કડક પૂછપરછ હાથ ધરવામાં આવી ત્યારે તેઓએ જણાવ્યું હતું કે આ જે ચરસનો જે જથ્થો છે તે તેઓ નેપાળથી લઈને આવ્યા હતા. નેપાળથી વાયા જે સીમાડા ચેકપોસ્ટ છે તે સીમાડા ચેકપોસ્ટથી સુરતની અંદર ઘુસાડવામાં આવી રહ્યો હતો. સંદીપ નામનો જે ઈસમ છે તે ઈસમ દ્વારા આ જે ચરસનો જે જથ્થો છે તે જથ્થો મંગાવવા હોવાની કબૂલાત આરોપીઓ દ્વારા કરવામાં આવી રહી છે. હાલ તો પોલીસે આ બંને જે આરોપીઓ છે તે આરોપીઓની ધરપકડ કરી છે અને વધુ પૂછપરછ હાથ ધરી છે. સાથોસાથ આ બંને જે આરોપીઓ છે તે આરોપીઓને surat કોર્ટની અંદર રજૂ કરી રિમાન્ડની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. કેમેરામેન વિજય ભેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.